નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ વોહરા. ગઈકાલે વિસાવદર અને ભેસાણના જે મતદારો હતા તેમને પોતાનો નિર્ણય ઈવીએમમાં કેદ કરી દીધો છે અને હવે તારીખ ત્રેવીસ જૂનના ત્રેવીસ જૂનના પરિણામો આવવાના છે. કોના પક્ષમાં પરિણામ આવશે, કયો નેતા કિંગ બનશે, કયો નેતા દિલો પર રાજ કરશે, વિસાવદરના કયા નેતાને વિસાવદર અને ભેસાણની જનતાએ ચૂંટીને મોકલ્યો છે તે ત્રેવીસ જૂને ખબર પડી જશે કે કયો નેતા ગાંધીનગરની વિધાનસભામાં જઈને વિસાવદર અને ભેસાણના મુદ્દાઓને ઉપાડવાના પ્રયત્ન કરશે. મારી સાથે લોકો છે ભેસાણના. હાલ હું ભેસાણની અંદર ઉભેલો છું અને ભેસાણના અમુક લોકો મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. શું નામ તમારું ભાઈ?
નરેશભાઈ.
ક્યાંના છો નરેશભાઈ?
ભેસાણના.
ભેસાણ, પ્રોપર ભેસાણના?
હા, પ્રોપર ભેસાણ.
કેટલી ઉંમર તમારી?
મારી ઉંમર એકતાલીસ વર્ષ.
એકતાલીસ વર્ષની એમ. તો શું કહેશો, વચગાળાનું મતદાન થયું ગઈકાલે, મજા આવી? મતદાન કરવા ગયા હતા?
હો હો, બહુ મજા આવી. આ વખતની ચૂંટણી હતી એટલે બહુ મજેદાર ચૂંટણી હતી અને ત્રણ ઉમેદવાર હતા એમાં, ભાજપમાંથી, કોંગ્રેસમાંથી અને આપમાંથી. ત્રણેય ઉમેદવાર ટક્કરવાળા હતા, ત્રણે પણ ત્રણ, અને એકાબીજાને આમ ટક્કર દઈ શકે એવા ઉમેદવાર હતા ત્રણેય. અને બહુ મસ્ત કામ પણ કરશે એ લોકો. જે જે વ્યક્તિ આવશે બહુ મસ્ત કામ કરશે બધું.
જે વ્યક્તિ આવશે બહુ સરસ.
હા હા, બહુ સરસ.
અચ્છા, આટલો બધો કોન્ફિડન્સ છે?
હા હા, કોન્ફિડન્સ, ફૂલ કોન્ફિડન્સ.
અચ્છા, વિસાવદરનો એક ઇતિહાસ રહ્યો છે કે નેતા વંડી ઠેકીને જતા રહીએ છે. આ ત્રણમાંથી જે પણ કોઈ જીતશે એ વંડી ઠેકીને જશે એવું કંઈક લાગે છે?
નહીં નહીં, એવું કંઈ નહીં.
એવું કાંઈ નહીં?
નહીં નહીં, એવું કંઈ નહીં.
શું કહેવાય, કેટલા વાગે કાલે વોટિંગ કરવા માટે ગયા હતા?
કાલે વોટિંગ કરવા માટે હું કીધું સાડા દસ વાગે.
સાડા દસ વાગે. કયો બૂથ નંબર હતો તમારો?
બૂથ નંબર મારો છ નંબર હતો.
છ નંબર. મતદાન સંખ્યા હતી વોટિંગ કરવા માટે?
હા હા હા, સંખ્યા હતી ને, ઘણી સંખ્યા હતી.
સંખ્યા હતી એમ તમારે?
હા હા,
તો શું લાગે છે, લોકો વચ્ચે પણ તમે રહેતા છો, લોકો સાથે વાત કરતા છો, શું લાગે છે તમને?
બહુ સારું લાગે છે, કારણ કે લોકોને બધાને એવું ચાહના છે કે જે વ્યક્તિ આવે એ અમારા કામ કરે એવો વ્યક્તિ આવવો જોઈએ.
કામ કરે એવો વ્યક્તિ આવો જોઈએ.
હા, અથવા નીતિનભાઈ રાણપરિયા હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય કે પછી કિરીટભાઈ પટેલ હોય, રેડી, ત્રણમાંથી જે વ્યક્તિ આ કામ કરે, કાર્યશીલ નેતા હોવો જોઈએ. આ તાલુકામાં આ તાલુકામાં આટલા દિવસ થયા, ઓછામાં ઓછા લગભગ દસ વર્ષ થયા એવું છે કે કાર્ય થાય છે, પણ બસ એમ એમ જ.
બરોબર નથી થતા, થાય છે.
હા, બરોબર. હા, એટલે હવે એવો નેતા જોઈએ છે કે જે કામ કરી શકે એવો નેતા.
એટલે
એટલે કે મારા મત પ્રમાણે નામ દઈ શકું.
તમારું શું નામ?
ભૌતિક સાંખલા.
ક્યાંના છો ભાઈ?
ભેસાણ જ.
ભેસાણના છો. શું કહેશો, મતદાન કરવા માટે ગયા હતા? કેટલી ઉંમર તમારી?
મારી છે બાવીસ વર્ષ.
બાવીસ વર્ષ, એટલે યુવાન છો એકદમ એમ.
હા.
શું કહેશો, વોટિંગ કરવા માટે કાલે ફર્સ્ટ ટાઈમ ગયા હતા?
ના ના, આની પેલા બે, હા, બે વાર કીધી.
બાવીસમાં એ કરી હતી, ચોવીસમાં એ કરી હતી. તો શું લાગે છે, તમે તો યુવાન એટલે યુવાનનો મત સૌથી અગત્યનો ગણાતો, શું લાગે છે?
હા, એક નંબર બધાય નેતા હતા, બધાય કામકાજ સારું કરે એવા હે બધાય. આપણે બધાને સરખો જ સપોર્ટ છે એમને.
બધાને સપોર્ટ?
એટલે એમ નહીં, એ તો મતદાન તો જેને કર્યું એને આપણે.
હા બિલકુલ, એ તો એ તો ગુપ્ત પ્રક્રિયા છે.
પણ આ બધું તો હું બધું સારા જ છે ત્રણેય નેતા, સમજ્યા? હા,
લાગે છે હું કયો નેતા વિધાનસભા પહોંચશે?
એ તો ચૂંટણીનો ઓલું આવે એટલે આપણે ખબર પડે રિઝલ્ટ. બધાને ટક્કર વાળા છે ત્રણેય.
પરિણામ આવે ત્યારે ખબર પડે એમ.
હા, ત્રણેય ટક્કર વાળા જ છે.
અત્યારે ત્રણેયનું ભાવિ કે જ છે. અત્યારે ત્રણેયનું ભાવિ મતદાન મતકુટીરમાં પેટ છે, જ્યારે ત્રેવીસ તારીખે આવશે ત્યારે ખુલશે ત્રણેયનું ભાવિ.
ત્રણેય છે ને ટક્કરવાળા જ નેતા છે, સમજ્યા?
ત્રણેય ટક્કરવાળા,
હા, ત્રણેય સામે સામે મતદાન સરખું જ થયું છે.
એટલે ટૂંકમાં જ્યારે મતપેટી ખુલશે ત્યારે ખબર પડશે.
ત્યારે.
ત્યારે ત્યારે જ ખબર પડશે, જ્યારે મતદાન મતપેટી ખુલશે, જ્યારે મતગણતરી થશે ત્રેવીસ તારીખે, ત્યારે ખબર પડશે કે કોણ કિંગ છે અને કોણ
અચ્છા, એક સવાલનો જવાબ આપો, તમને બંને પૂછું. તમે એકતાલીસના છો ને આ ભાઈ બાવીસના છે, એટલે લગભગ અડધો ડિફરન્સ. શું છે કામો, હું હું બાકી રહી ગયા છે ભેસાણના? કારણ કે અમે જોયું, કારણ કે રોડ રસ્તા બરોબર નથી અહીંયા, તમે જુઓ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બરોબર નથી. હું હું કામો
નહીં. એવું તો થતું હોય, એવું કે એમાં એવું છે કે એવું તો થતું જ હોય, પણ જે કામ કરવાના એ કામ તો થાય જ છે, પણ જે મેઇન કામ છે, કોઈ રોડ રસ્તા છે, એ તો એ તો જ્યારે થવાના હોય ત્યારે જ થવાના, એ કોઈ એ કોઈ અતિ પ્રશ્ન નથી.
એ કોઈ નેતાને આવવાથી નથી થવાનું.
હા હા બસ.
તમારા મતે હું, તમે ભણો છો?
હા, આપણે કોલેજ T Y
હું ભણો છો? કોલેજ શું કરો છો? ટીવાય તો કેની અંદર? B A, B BCom B A કરો છો કા?
B A B A B A B A.
તો ટીવાયમાં છો એમ? શું લાગે છે અહીંયા રોજગારીના પ્રશ્ન, કારણ કે તમે યુવાન છો, શિક્ષણના પ્રશ્નો શું છે?
રોજગારી તો બધું બરોબર રીતના છે અને શિક્ષણ એ સારું છે અહીંયા ભેસાણમાં. અહીંયા ભેસાણ ગામમાં જે શિક્ષણ બધી પદ્ધતિ એ બધું બરોબર જ છે. સારી ભણતર કોલેજ છે આપણી માટે, પછી સ્કૂલો સારી છે, એમ તો કંઈ ઘટે એમ નથી. હું હા, એમ ભણવામાં બધું બરોબર છે, એમાં કંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે એમ નથી, બધું એ બરોબર.
હા,
ઓફિસ
કઈ કોલેજમાં ભણો છો તમે?
હું અહીંયા રહી વિનિયન કોલેજ.
વિનિયન કોલેજ.
વિનિયન કોલેજ, સરસ કોલેજ છે.
અરે કાંઈ ઘટે નહીં, તમે જોઈ જાઓ તમ તારે, કાંઈ ઘટે જ નહીં એમાં.
શું વાત કરો,
હા હા, બધું સાફ સફાઈ બધું સારી રીતના જ.
કોના પ્રતાપે?
એ તો જે નેતા હોય એના પ્રતાપે હોય ને, જ્યારે ગ્રાન્ટ થઈ હતી ત્યારે. આ તો પાંચ છ વર્ષ પહેલાંની કોલેજ છે કા ભાઈ નરેશ કા?
પાંચ પાંચ છ વર્ષ પહેલાંની કોલેજ છે કા?
હા
શું વાત છે. એટલે વિસાવદરમાં આ બધા કામો થયેલા છે,
હા, થયેલા છે.
હા, વિસાવદરમાં કામ એમ થયેલ છે સારું સારું બધું, એમ કંઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટે નહીં. અચ્છા, બીજા પાછળ એક ભાઈ આવી રહ્યા. તમારું શું નામ?
મહેશભાઈ.
એક સેકન્ડ, આ બાજુ આવતા રહો. શું નામ તમારું? મહેશભાઈ.
હમ હમ બસ અહીં ભેસાણ જ તે.
ક્યાંના છો મહેશભાઈ? ભેસાણના જ છો એમ? શું છે તો ભેસાણની અંદર ગઈકાલે મતદાન કરવા માટે ગયા હતા?
હમ હમ ગયો જ છે બહાર.
કેટલી ઉંમર તમારી?
હમ ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષ, એટલે એકંદરે જવાન જ કહેવાય એમ. મેં બી જવાનું.
હમ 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 હમ
તો શું લાગે છે, કેટલા વાગે મતદાન કરવા માટે ગયા હતા કાલે?
નવક વાગે.
નવ વાગે. સંખ્યા હતી મતદાનમાં?
હમ
તો શું લાગે છે, કેવું કઈ તરફે લાગે છે?
હા, ભેસાણમાં તો સ્થાનિક ઉમેદવાર છે બરાબર, તો આ તો ફિફ્ટી ફિફ્ટી બધું હોય બરાબર. આ આપણા નીતિનભાઈ જે રાણપરિયા છે બરાબર, તો સ્થાનિક ઉમેદવાર છે એટલે ભેસાણમાં એનું થોડુંક વર્ચસ્વ વધારે હોય. પછી માનો કે ગામડા બધા લઈ લ્યો તો ત્યાં એટલું બધું
કેમેરા, બોલો બોલો.
એમાં કેમેરાનું કાંઈ ન હોય સાહેબ હવે.
ના, એટલે આ બાજુ જુઓ એમ કહું છું તમને.
ના ના ના, અમે સ્થાનિક ઉમેદવાર હારે છીએ બસ.
અચ્છા, એક સેકન્ડ, હું એમ કહેતો હતો ખાલી આ બાજુ જુઓ એમ, બસ એટલે પિક્ચર આવે ને તમારું એમ.
હા લ્યો, એવું પિક્ચરનું કાંઈ ન હોય, પિક્ચરનું શું
બાકી કેમેરા તો
અમારે ઉમેદવાર જોઈએ છે,
છે? હા બસ અમારે નહીં, હા બસ અમારે
ઉમેદવાર જોઈએ. કેવો કેવો તમારા મતે કેવો ઉમેદવાર જોઈએ આપણે?
કાર્યકર્તા ઉમેદવાર જોઈએ, કાર્ય.
કોરોના આવ્યો બરાબર, એ એની ટાઈમ નીતિનભાઈ ઊભા રહ્યા બરાબર, હોસ્પિટલ ખોલી નાખી ભેસાણમાં ઓવરઓલ અને સ્વયં ખર્ચે.
ત્યારે નીતિનભાઈ હા, સતત સતત હોસ્પિટલ ખોલી નાખી પોતાના ખર્ચે, પોતાના ખર્ચે.
પછી કે ભાઈ ત્યારે આપણે આ કોઈ ઉમેદવારને ગોતવા જવાનું નથી, હે
હા,
બિલકુલ.
કે કિરીટભાઈને ફોન કરીએ કે ઓલા ગોપાલભાઈને, ત્યારે તમને ખબર નથી ગોપાલભાઈ કોણ છે એમ
અને કિરીટભાઈ કોણ છે એ ખબર નથી.
અચ્છા,
કોરોનામાં, બરાબર.
હમ
પછી પ્લસમાં કે ઓવરઓલ કીટ જે કાંઈ ગરીબ માણસો હતા, બરાબર, તો એને કીટ પહોંચાડવાનો કાર્યક્રમ અને ચોવીસ કલાક ભોજન.
ચોવીસ કલાક ભોજન.
હા, નીતિનભાઈ રાણપરિયા,
હા, ટ્વેન્ટી ફોર કન્ટિન્યુ.
નીતિનભાઈ રાણપરિયા, શું વાત છે એમ?
નીતિનભાઈ રાણપરિયા, હા
હા હા
એટલે સ્થાનિક ઉમેદવારનો ફાયદો થશે
હા, સ્થાનિક ઉમેદવાર.
હા, તો અમારે સ્થાનિક ઉમેદવાર આવશે એટલે મજા આવશે અમને.
ભેસાણમાં તો ફાયદો થશે જ. પ્લસ પોઈન્ટ શું છે કે ભાઈ વિસાવદર જે રહ્યું, બરાબર, હવે ત્યાં શું માહોલ હોય એની આપણને ખબર નથી, બાકી ભેસાણમાં ઓલ ઓવર, બરાબર, તો એ નીતિનભાઈનું હોય.
નીતિનભાઈનું છે.
અહીંયા નીતિનભાઈ.
હા,
હો નીતિનભાઈ.
એક બે દાગ ચહેરો છે કારણ
હમ હમ બે દાગ ચહેરો
હા, બે દાગ, દાગ વગરનો ચહેરો છે, દાગ વગરનો ચહેરો નીતિન રાણપરિયા.
નીતિન રાણપરિયા. ઓ નહીં, ગમે તે ગરીબ માણસ હોય, બરાબર, એ સત્તામાં હોય કે ના હોય, એને તમે કોલ કરો એટલે રાતે બે વાગે કોલ કરો એટલે એ ઊભો રહીએ.
એક્ટિવા
બે વાગે કોલ કરવો પડે,
હા હા, બે વાગે કોલ કરો એ ઊભા રહીએ, નીતિનભાઈ રાણપરિયા અમારા.
એક્ટિવા લઈને ફરે હે એ માણસ, એક્ટિવા લઈને આવશે એ.
એક્ટિવા લઈને.
હો, એને ઊભો રાખી શકીએ ને ગમે ત્યાં, ઓલા બેને ઊભા નહીં રાખી શકીએ. એને ફોન કરશું તો એની લાઈનમાં બસો જણા હશે પાછા એમ.
તમે ઓળખો છો નીતિનભાઈને?
હા હા, અહીંયા બાગુમાં હા ઉમેર.
શું વાત કરો છો એમ? તમારું શું નામ ભાઈ?
રાજુભાઈ ખજૂર હડમતિયા.
ક્યાંના છો રાજુભાઈ? હડમતિયા. હું મતદાન કરી આવે કાલે?
મતદાન કર્યું, મજા આવી.
મજા આવી? શું છે બાકી વાતાવરણ?
વાતાવરણ સારું છે.
સારું છે કા? શું લાગે છે, કયો ઉમેદવાર પહોંચે વિધાનસભા?
આમાં તો રાણપરિયાભાઈ છે ને આપણે કિરીટભાઈ છે.
રાણપરિયા અને કિરીટભાઈ. ગોપાલનું કાંઈ નહીં?
ગોપાલભાઈ કોઈ કોઈ વળતું જ નથી એને, એને વળતું જ નથી.
અચ્છા, કોઈ નથી ઓળખતું?
આ નવા જ છે, એ નવા શહેર જ આવ્યા.
હા, પણ એ આવ્યા, હું તમને કહું, આ માનો કે દોઢ મહિનામાં ને, એટલે દોઢ મહિનો એટલે ત્રીસ ને પંદર પિસ્તાલીસ દિવસમાં, હા, ત્યારે આવ્યા, બરાબર. બાકી જ્યાં ઓલ ઓવર કોઈને ખબર હતી ગોપાલભાઈ ઇટાલિયા અહીંયા ભેસાણમાંથી ચૂંટણી લડશે, ભેસાણ વિસાવદરમાંથી?
એ કોઈને ખબર જ નથી.
કોઈને નથી ખબર.
હા હા હા, હવે સુરતમાં એ લડ્યા હતા, બરાબર,
બિલકુલ.
કતારગામથી
હા, ત્યાં હારી ગયા. હવે સુરતના તમે ઓલ ઓવર વિડીયો જોઈ લ્યો, બરાબર, તો એમાં પબ્લિકો એમ કહે છે કે ભાઈ અહીંથી સીધા હારીને ક્યાં ગયા? અને ત્યાં એમ કીધું હા કે ઓફિસ અહીંયા ખોલી નાખશું કતાર ગામમાં, બરાબર, ત્યાં ખોલી ઓફિસ એની.
વિસાવદર ના નથી ખોલી.
હા, તો અહીંયા તો પટેલ લોબીનું શું જોવાનું, પટેલ લોબીનું શું જોવાનું એમ?
એટલે નીતિન રાણપરિયાનું એક જોત ખરી કા? હા, એટલે બિલકુલ વિસાવદર તો હંમેશા વંશવાદ, પક્ષવાદ કોઈ વાત જોતું નથી, ખાલી ને ખાલી નેતા જોવે.
નહીં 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 નહીં, વ્યક્તિગત વ્યક્તિગત
કોઈ નહીં.
વ્યક્તિગત.
એનું આ પ્રેક્ટિકલ પ્રેક્ટિકલ જોવે છે એનું. હા, એનો કાર્યક્રમ.
બિલકુલ બિલકુલ. વિસાવદરની ઇન્ટેલિજન્ટ, ઘણા પત્રકારોનું માનવું છે કે વિસાવદર જેવી સ્માર્ટ અને ઇન્ટેલિજન્ટ જનતા લગભગ ગુજરાતના કોઈ પણ ખૂણે નથી.
હા,
બિલકુલ વાત સાચી કા?
હમ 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 નહીં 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 નહીં, હા બસ, હા તો
સમજી વિચારીને નિર્ણય કરે વિસાવદર.
ગોપાલભાઈ છે ને, ગોપાલભાઈ એ માઇન્ડલેસ છે, મના નહીં, બધી રીતે તૈયાર છે, પણ ગોપાલભાઈને ઓળખતા અહીંયા ક્યારે આ ચાલીસ દિવસ આવું થયા ઓળખતા.
ખાલી દે ઓળખતા.
આ ચાલીસ દિવસ ઓળખતા થયા, ગોપાલભાઈને કોઈ ઓળખતું જ નહીં પહેલાં તો.
એટલે ટૂંકમાં નીતિન રાણપરિયાનું એક કહેવાય કે
નીતિન સ્થાનિક ઉમેદવાર છે એટલે અમે તો મારા મતેથી મહેનત.
તમારા મતે તો બિલકુલ, આ બિલકુલ વાત સાચી કે તમારા મતે નીતિન રાણપરિયા
હા હા ખરો ઉમેદવાર છે.
ખરો ઉમેદવાર. આ પેલા ભાઈ પણ છે પાછળ, એમની સાથે પણ કદાચ વાત કરીએ.
હા હા, જસુ કાકા હે અમારે.
તમારું શું નામ?
મને બોલતા જ આવડતું.
અચ્છા, નામ તો બોલો ખાલી.
જયસુખભાઈ.
જયસુખભાઈ, બાકી ભેસાણના છો?
ના, પેશાનો.
ભેસાણના છો. તો આ લોકોએ જેમ કહ્યું, આ બધા કેટલી ઉંમર?
મારે બાસઠ વર્ષ.
હા, તો તો તમને બોલવું જ પડે ને, આ બધા ચાલીસ વર્ષના યુવાનો બોલે છે.
હવે નથી આવડતો બોલતા તો શું કરવું?
નથી આવડતું એમ? મુદ્દાઓ શું? ચલો મને કહો, તમે બાસઠ વર્ષ, ઘણા વર્ષ તમે મતદાન કર્યું,
મેં તો આમાં જિંદગી કાઢી નાખી. વીસ વર્ષ થયા તો કોઈ આમાં આગેવાન નથી ભેસાણનો, સરપંચ નથી.
વીસ વર્ષથી કોઈ આગેવાન. આ બધા કહે છે નીતિન રાણપરિયા છે ભાઈ,
એ તો કાર્યકર માણસ છે, એને ગમે તે ફોન કરો. કોરોનામાં એને બહુ કામ કર્યું, બહુ સેવા કરી કોરોનામાં. ચોવીસ કલાક જમવાનું બધું આપ્યું છે.
બહુ બહુ જમવાનું બધું ખાસું આવ્યું છે એમ?
હા, અને મારો પાડો એ છે
શું વાત છે,
ગરીબોને ગરીબોને કીટ, બરાબર.
ભાઈ,
હા, ઓવરઓલ બેતાલીસ ગામડામાં નીતિનભાઈ રાણપરિયા ઈ બે હજાર એકવીસમાં જ્યારે, બરાબર.
કાંઈ પાછળ જ છે, લુવારિયા પાછળ જ રહે છે, આ પાછળ જ છે.
હા, લુવારિયા, હા, અત્યારે તમે જાજો, ત્યાં જાજો અને પૂછજો.
હા, એ લોકોને ચોવીસ કલાક જમવાનું, રહેવાનું બધી સગવડ કરી દીધી.
લાઇટ નહોતી ને, લાઇટ તેને ત્યાં તે લાઇટ પણ આપી છે, બધું એને આપ્યું છે.
બધું આપ્યું છે.
હા, બધું રહેવા સુવિધા બધી આપી છે અત્યારે રાણપરિયાએ.
શું વાત કરો! એટલે ટૂંકમાં પરિસ્થિતિ સ્થાનિક ઉમેદવાર તરીકે રાણપરિયાની લાગે છે.
હા, અમારા નહીં, અમારા મતે તો, મારા મતે તો સ્થાનિક ઉમેદવાર છે નીતિન રાણપરિયા આવી જાય બસ, એટલી હું આશા રાખું છું.
તમે તમારું શું નામ?
મારું મહેશ.
હા, એટલે તમે તો વાત કરી કે રાણપરિયા હે ને, તે આપણે શું કહેવાય કે સ્થાનિક ઉમેદવારનું એક વર્ચસ્વ ખરી અહીંયા કા?
નીતિનભાઈએ બહુ બધી સેવા કરી છે, નાના માણસ માટે બહુ સેવા કરી છે અને સારી સેવા કરી છે. એટલે એના માટે આપણે તો એટલું કહીએ કે એ આવી જાય તો બહુ સારું છે. કેમ કે લોકડાઉનમાં એણે બહુ સેવા કરી છે. બીજા કોઈ નેતા નહોતા આવ્યા, જ્યારે છૂટાઈ ગયેલા હતા ને એ લોકો નહોતા આવ્યા, પણ એ નીતિનભાઈ આવ્યા હતા.
નીતિનભાઈ આવ્યા હતા.
હા, એટલે નીતિનભાઈ માટે આપણે સારું વિચારી.
બાકી કામો શું શું થવા જોઈએ
કામ તો બધે જે સમાજના જે કામ હોય એ કરે એના માટે સારા આપણે.
એના માટે સારા,
બાકી જો આપણને તો બીજું કોઈ વસ્તુની ખબર ન પડે, કેમ કે અમે નાના માણસો, અમે ધંધો કરી, મજૂરી કરી.
અને પોતાનું રોજગાર અને ગુજરાન હલાવવાનું કામ.
હા, નીતિનભાઈ આવે તો સારા એમ. નીતિનભાઈ બહુ આપણને વસ્તુ કરે.
નીતિનભાઈ જિંદાબાદ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
તો જે રીતે તમે જોયું કે અહીંયા હું જનતાની સાથે હતો, આ આ ચાની ગલ્લા ઉપર અને પાનના જે પાર્લર હોય છે ત્યાં જ હું આવીને તમે જોઈ રહ્યા છો કે ત્યાં જ હું આવીને તમને કાલે પણ મેં કીધું હતું કે જનતાના exitpoll આપણે કરવાના છે. ત્યારે હું હાલ ભેસાણની અંદર હતો ને અહીંયા એક જે વિસ્તાર છે ત્યાં મેં જનતાનો જે શું મિજાજ છે, શું જનતાની વાત છે, બોલો તો ખરી. નામ તમારું?
પ્રકાશભાઈ.
ક્યાંના પ્રકાશ?
હા, ભેસાણના.
ભેસાણના છો હે?
ભેસ
શું આ બધા બોલે કંઈ ના કંઈ, તમે કંઈક બોલો.
સો વાર પ્લોટની અમને બહુ મદદ કરી છે.
બોલવામાં તો શું છે કે કોઈ પણ આવે ને કામ કાયદેસર કરે એમાં અમે સહમત છીએ એમ ટૂંકમાં.
કાયદેસરનું કામ કરે એમાં સહેમત.
હા, બીજું તો શું હોય હવે.
કોઈ પણ ઉમેદવાર આવે કોમ
નીતિનભાઈ
શું છે, નીતિનભાઈની વાત ચાલી રહી છે?
નીતિનભાઈ છે, પછી કિરીટભાઈ છે, પછી હા ગોપાલભાઈ છે. કોઈ પણ આવે, ત્રણને ટિકિટ છે અથવા કોઈ પણ આવે ને આ કામ વિસાવદર ભેસાણનું કરે, આપણી એવી ગણતરી છે. ગમે એ પણ જીતે એમ. અત્યારે કઈ ના હગે કોણ જીતે એમ છે.
અત્યારે કઈ ના હકાય. હવે બે દિવસની વાર જોવાનું છે કા?
હા, બે દિવસની વાર છે, પણ હવે બે જીતી શકે કોઈ પણ એવું આપણે શક્યતા. ત્રણમાંથી ગમે એક તો આવશે જ.
ગમે તે એક તો આવશે.
હમ.
તો ખેર, જે રીતે તમે જોયું કે વિસાવદરના જે, માફ કરજો, ભેસાણના અમુક યુવાનો મારી સાથે હતા અને તેમણે કહ્યું કે તેમના મતે કયો નેતા આગળ ચાલી શકે છે. આમ જ આખો દિવસ આજે જનતાના exitpoll તમારા સુધી પહોંચાડવાના છે. જનતાની વાત, જનતાના મનનો અભિપ્રાય તમારા સુધી પહોંચાડવાનો છે અને જનતા શું વિચારી રહી છે એ વાતો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન વિસાવદર, બિલખા, ભેસાણના અલગ અલગ ગામડાઓમાંથી કરવાનો છે. ત્યારે પલે પલની અપડેટ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડતો રહેશે. પરિણામો સુધી આ મહાકવરેજ આમ જ યથાવત ચાલતી રહેશે. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મુહિબ વોહરા, TIMES OF GUJARAT, Bhesan.